નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ફેક્ટરીમાં મહિલા એમ્પ્લોય સાથે બનેલ સત્ય ઘટના વિશે. મેં તને કેટલા ફોન કર્યા, તને મળવા કેટ કેટલા પ્રયત્નો કર્યા, તે મને એક પણ વખત જવાબ કેમ ન આપ્યો? એક પણ શબ્દ બોલ્યા વિના તે ઇન્ટરવ્યૂ લેવા બેઠેલો યુવાન ઈશિતાને તાકી જ રહ્યો. ઇન્ટરવ્યૂ માટે એનું નામ બોલતા ઈશિતા ઊભી થઈ. કપડાં અને માથાના વાળ ઠીકઠાક કર્યા. May I come in, sir? એણે ધીમા અવાજે રૂમમાં પ્રવેશવા મંજૂરી માંગતા યસ, કમ ઇન, એક સત્તાવાહી અવાજ એને સંભળાયો. પોતાની ફાઇલ ટેબલ પર મૂકી એ ઊભી હતી ત્યાં બેસો, એ જ અવાજ સત્તાવાહી અવાજ સાંભળી તે સંકોચાઈને ખુરશીમાં બેસી ગઈ. ઇન્ટરવ્યૂ લેનાર આ વૃદ્ધ કંપનીનો માલિક હતો. એણે ઈશિતા સામે જોયું. ભલે એનો અવાજ ઘેરો, ઘોઘરો અને ભારેખમ હતો, પણ એની આંખોમાં કરુણા અને વાત્સલ્ય હતા. પેલા વૃદ્ધે ઈશિતાની ફાઇલ પર નજર નાખી. પ્રશ્નોત્તરીની શરૂઆત કરે ન કરે એટલામાં ઓફિસના પાછલા દરવાજેથી એક યુવાન પ્રવેશ્યો, જેને જોઈ ઈશિતા આશ્ચર્યચકિત થઈ ખુરશીમાંથી ઊભી થઈ ગઈ. પેલા યુવાને વૃદ્ધની બાજુની ખાલી ખુરશીમાં બેઠક લેતા ઈશિતાને બેસી જવા ઈશારો કર્યો. ઈશિતા યુવાનને ટીકી ટીકીને જોઈ રહી. વૃદ્ધ પાસેથી ઈશિતાની ફાઇલ લઈ તે તેનો બાયોડેટા વાંચવામાં મશગુલ હતો. યુવાનને ઇન્ટરવ્યૂનું કામ સોંપી વૃદ્ધ અન્ય કામ માટે બહાર નીકળી ગયા. વૃદ્ધના ગયા પછી ઈશિતાએ પેલા યુવાનના હાથમાંથી ફાઇલ ઝૂંટવી લીધી. ઈશાન, તે મારી સાથે પ્રેમનું નાટક જ કર્યું હતું, પણ હું ખરા દિલથી તને ચાહું છું. બોલ ઈશાન, તારા મનમાં શું છે? ઈશાન? ઈશાન, તું કેમ કશું બોલતો નથી? કે પછી તારી યાદશક્તિ જતી તો નથી રહીને? કેમ તું જાણે મને ઓળખતો જ ના હોય એમ વર્તે છે? ઇન્ટરવ્યૂ લેવા બેઠેલો યુવાન શાંતિથી તેની વાત એક ધ્યાને સાંભળી રહ્યો હતો. ઈશિતા પોતાના વિરહી દિવસોનું ભાવવાહી વર્ણન કરતાં કરતાં અકળાતી હતી. ચોક્કસ તું મારી સાથે કોઈ રમત રમી રહ્યો છો.
કહી એણે પોતાના પર્સમાંથી ઈશાનનો ફોટો કાઢ્યો. જો, છેલ્લે આપણે હોસ્ટેલમાંથી છૂટા પડ્યા હતા અને તે આ ફોટો પાછળ તારી સહી કરી મને આપ્યો હતો તે આ ફોટો. ત્યાર પછી તું ક્યાં ખોવાઈ ગયો? પેલા યુવકે ફોટો હાથમાં લઈ ફોટાની આગળ પાછળ જોઈ એ ફોટો પોતાના ટેબલ પરના કાચ નીચે મૂક્યો ત્યારે તેના ચહેરા પર અગમ્ય ભાવુકતા ઈશિતા જોઈ રહી. ફોટો પણ તારે પાછો લઈ લેવો છે? ઈશિતા સરળ નેત્રે પૂછી રહી. પેલા યુવાને કંપનીના ક્લાર્કને બોલાવી સૂચના આપી, આજે ઇન્ટરવ્યુમાં આવેલા બાકીના ઉમેદવારોને ભાડું ભથ્થું આપી અઠવાડિયા પછીના નવા ઇન્ટરવ્યુ માટે કોલ લેટર આપી આજે રવાના કરો. ઈશિતાએ પણ ઊભા થઈ એની ફાઈલ પરત લેવા હાથ લંબાવ્યો. એની આંખોમાં અવિરત અશ્રુધારા વહી રહી હતી. પણ પેલા ઇન્ટરવ્યુ લેનાર યુવાને એને બેસી જવા ઈશારો કરતા તે ખુરશીમાં બેસી ગઈ. એટલામાં બહાર ગયેલા વૃદ્ધે આવી ખુરશીમાં બેઠક લઈ ઝીણી આંખે ઈશિતા તરફ જોયું. કદાચ નવી જગા માટે એની પસંદગી કરી હશે એમ માની બાજુમાં બેઠેલા યુવાનને પૂછી નાખ્યું. ઉમેદવારને કંપનીની શરતો અને કાર્યબોજ વિશે વાત કરી લીધી. યુવાનની આંખોમાં આંસુ જોઈ વૃદ્ધ નવાઈ પામ્યા. તે કંઈ પૂછે એ પહેલાં યુવાનના ટેબલના કાચ નીચે ઈશાનનો ચીમળાયેલો ફોટો જોઈ તેમણે પૂછ્યું, આ ઈશાનનો ફોટો અહીં તે મૂક્યો બેટા? ઈશિતા દ્વિધામાં પડી. અત્યાર સુધી જેને એ ઈશાન માની રહી હતી તે ઈશાન નથી તો કોણ? યુવાન પોતાની ખુરશી પરથી ઊભો થયો અને ઓફિસના એક કબાટમાંથી એક ડાયરી કાઢી ઈશિતાના હાથમાં મૂકતા બોલ્યો, આ ઈશાનની ડાયરી છે. અકસ્માત પછી એ ન રહ્યો. કોલેજ હોસ્ટેલમાંથી ઘેર પરત આવતા તેને અકસ્માત થયો હતો. તેની બેગમાંથી આ ડાયરી મળી. તેમાં કોઈ ઈશિતાનો ઉલ્લેખ હતો કે જેને એ ખૂબ ચાહતો હતો. ઈશિતા સાથે વિતાવેલી પળે પળનું વર્ણન એમાં એણે કર્યું છે જેની જાણ ન તો મને હતી કે ન પછી વૃદ્ધ તરફ ફરી બોલ્યો, મારા પિતાજીને પણ આજે તમારા રોમે રોમમાં ઈશાન ધબકે છે એની મને પ્રતીતિ થઈ. પાંચ પાંચ વર્ષના લાંબા ગાળા પછી ઈશાનની ઈશિતા અમને મળી ગઈ.
પણ રંજ એ વાતનો છે કે એની ઈશિતાને અમે ઈશાન સોંપી શકતા નથી. તો તો તમે સર? ઈશિતા થોથવાઈ. હું એનો જોડિયો ભાઈ દક્ષિત. જેને તમે ઈશાન માની લીધો હતો. ઈશિતા ધ્રુસકે ધ્રુસકે રડી રહી. શાંત થા બેટા. વૃદ્ધે માયાળુ હાથ ઈશિતાને માથે મૂક્યો. બેટા, જો તું હા પાડે તો તારું સ્થાન મારા ઘરમાં હું આપી શકું. ઈશાન સાથેની અમારી યાદો સાથે તારી યાદો ભળશે તો સાથે જીવવાનું સુખ પણ સાર્થક થશે. અને કંપનીના માલિક શેઠ મનહરલાલે પોતાના પુત્ર દક્ષિતનો હાથ ઈશિતાના હાથમાં સોંપી દીધો. ઈશિતા એક ક્ષણ સ્તબ્ધ થઈ. દક્ષિતને સાંગોપાંગ તાકી રહી જેમાં એને પૂર્ણ સ્વરૂપે ઈશાન દેખાઈ રહ્યો હતો. એ વાતને આજે બીજું વર્ષ પણ પૂરું થયું. શેઠ મનહરલાલના ખોળામાં હુબહુ ઈશાનની પ્રતિકૃતિ સમો પૌત્ર રમી રહ્યાનું સુખ મનહરલાલ માણી રહ્યા. ઈશિતા એક સરખાં ત્રણ પ્રતિબિંબ એની આંખોમાં ભરી રહી હતી. માનસપટ પર અંકિત ઈશાનનું, સામે સાંગોપાંગ ઈશાન જેવા દક્ષિતનું અને દાદાના ખોળામાં રમતા ઈશાનની પ્રતિકૃતિ સમા એ નાનકડા બાળકનું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.